બદમોસી અમે બધાએ કરી લીધી છે. એક મિત્ર હતો એ વયો ગયો છે, પછી 1000 રૂપિયાની આપણે કટકી કરી લીધી છે. થોડીક વાર થતો તો આપણે બીજા મિત્રો આવી ગયા છે. બર્થડે ભાઈ, રામ રામ. ભૂરભાઈ, ભેં તા ગોતી દો, ટ્રેક્ટર તો અમે ગોતી લીધું.
હવે આવજો આપણા તબેલે, કાઢ દે હું એકાદો.
10 લીટર વાળી હો.
10 લીટર.
ભાવનગરી.
ભાવ ના, ઈ ના, ના.
ચાંદરી એ પાછી.
ઈ ના.
તો વાતું જ નથી થતી તમારાથી.
વસ્તુ એને રાખવી પડે પછી જે
એટલે તો કહું હવે. ક્વોલિટી વાળી જ જોઈએ આપણે. એક ચાંદરી હતી, ખબર ને તમને બધાને?
ભગર, ભગર માર ભગર હે, લઈ જાજો.
ભગર, હા, બસ આવી જો. ચાંદરી હોવી જોઈએ. મિત્રો, અત્યારે અહીંયા હે ને સનેડામાં જરીક છે ને ફિટિંગ મોડિફાઈ કરવાનું કામ હાલે છે, પંજાબી છત્રી નાખવાનું. બોલો, સનેડામાં બધા ફિટ કરવા માંડ્યા. કેવા કેવા દિવસો આવી ગયા, માણાના શોખ વડા થઈ ગયા છે અત્યારમાં.
રામ રામ ડાયરાને, કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? આપણે આજે આવ્યા હે આપણે સનેડાને હે ને ફાઈબર છત્રી બનાવવા, પંજાબી છત્રી બનાવવાની છે. અને આપણે છત્રી ફિટ કરવા આવ્યા હતા ને, અહીંયા આપણે કોણ મળી ગયું ખબર? જો ખાલી ફોર વ્હીલ જોઈ લ્યો ને ગાડી જોઈ લ્યો એટલે ખબર પડી જાય. પુશ બટન ઓળખતા જશો તમે. એટલે ભાઈ ફોનમાં ચાલુ છે.
ના ના, અમારા ગ્રુપમાં શું કે?
આપણે ભરુભાઈ.
ના ના, પાકું આવું જ છે.
આપણે અત્યારે આવ્યા હે જો અહીં લખમણભાઈ ને. શું કે લખમણભાઈ?
મજા મજા.
વ્લોગમાં લઉં તો વાંધો નહીં ને?
અરે, તું મારો રેવા દે.
અરે, ફેસ શું કે ફેસ વેલ્યુ જ છે તમારી. એવું છે? નથી કરવી? અરે, થોડીક વધારે આપણે.
ના પાડો યાર હું.
થોડીક વધારે.
હવારું ના પાડો.
થોડીક વધારે. કેયુરભાઈ એવું વ્લોગમાં લઈ લીધો તો મારો શું વાંક? જો બાકી લખમણભાઈનો ગોડાઉન જો તમે ખાલી, પાણખોખરી શિવમ ટ્રેક્ટર્સ કરીને હે. કોઈને પંજાબી છત્રી ફિટ કરવી હોય ને તો તમે તમારે આવી જ જાજો. અને જો મોટા પાયે કામકાજ ચાલુ જ છે. જો જો કેટલી છત્રી પડી એમ જો. ને આ છત્રી છે ને આપણી હે ફૂલ બ્લેક બનાવવાનું હે. જો આપણે સનાડો જો એક વાર. કેશુરભાઈ હે ને આપણી જેમ હે ને પંજાબી છત્રી ફિટ કરવા આવ્યા છે અને આપણે હે ને નવું મેસી લઈ લીધું હે, તો આપણે એને હે ને કોંગ્રેચ્યુલેશન કહી દઈ. શું કે કેશુરભાઈ, મેસી લેવા બદલ કોંગ્રેચ્યુલેશન.
ખૂબ ખૂબ આભાર તમારો કે તમે અમારા માટે આવ્યા.
તો
સોરી, તમે સનેડા.
અમે અમારી સનેડા લીધે આવ્યા, પણ ટૂંકમાં અમને ટૂંકમાં વાવડ થયા હતા કે કેશુરભાઈ આવે એટલે અમે હે ને થોડાક વહેલા આવી ગયા.
વાત સાચી છે, વાવડ અમે છે પણ વાવડ તમારો વધી ગયો.
ના ભાઈ, વાવડા નથી, વાવડાની વાત જ નથી, અમે તો વાવડની કઈ હે. અમે શું કે વાવડો અમે કરીને ક્યાં જાશું?
કેવું લાગ્યું ટ્રેક્ટર?
ટ્રેક્ટર જોરદાર છે. બાકી હે ને કેશુરભાઈ આપણે હે ને પહેલી વાર મળ્યા હે.
કેવો માણસ, આમ ડાઉન ટુ અર્થ માણસ, થોડોક વખાણ પૈસા દઈ દે ભાઈ જી થતા હોય.
થોડોક હજી ખબર નથી પડતી. ઘડીક વાર પેલા એમ કહેતા હતા તમે કોણ છો? આપણે એમ કહે ને કે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ નથી દેતા, જવાબ નથી દેતા, કે તમે કોણ છો એમ કહેતા હતા.
પૈસા દઈ દે ભાઈ હવે.
પણ હવે થોડોક રિપ્લાય આપી દીધો અને એ વોઇસો શું કે મોકલું એ આપણે જરાક સંભળાવ્યું, કદાચ જરૂર પડશે તો.
સંભળાશે. ના, મૂકી જ દેજો.
બાકી કેશુરભાઈના બાપા આવી ગયા હે.
શું છે આ તમારા બધાના નાટક કયું ને બધા બેઠા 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 નાટક કરો.
હા, અને થોડુંક પાછું વારી લે ને હે ને કેશુરભાઈ ને ખીજાય, આપણે ભેગા ખીજાઈ લે, એટલે અહીંથી જ વારી લે ગાડું. હવે હે ને જરાક કેશુરભાઈના બાપા આડાવડા થાય ને પછી જેમ લોગ ઉતારશું, વ્યૂ છાપ્યું ત્યાં સુધી આપણે બંધ રાખી કેમેરા. શું કહે અશ્વિનભાઈ?
શાંતિ શાંતિ.
બોલો, કેશુરભાઈ કન્ટેન્ટ છાપે, એક કન્ટેન્ટ છાપે હો. આપણે એવું કેદી આવડશે?
આવશે ધીરે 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 ધીરે.
હા, જોજે કન્ટેન્ટ છાપે હો.
વાતો મોટી.
તો હું તને શું કે
બે ફાર્મ.
બે ફાર્મ પૈસા મળે છે એ કન્ટેન્ટ છાપવાના, આપણે નથી મળતા.
રૂપિયા એમ છાપે. એમ નહીં કે રૂપિયા એમ છાપે.
હે, આપણે એટલે જ શું એ એટલા કન્ટેન્ટ છાપે ને એને રૂપિયા મળે ત્યાં એટલું છાપે છે. આપણે ફ્રી ઓફ છાપીએ એટલે ના આવડે, પછી હરખ થાય ને. જો જો એને હે ને આ કેહુરભાઈની છેલ્લી છે ને કમ્પ્લીટ થાય છે. આપણી જો અહીં બહાર પડી છે.
અમારે સનેડામાં કરવી.
તો આપણે કંઈ શું કે નબળું જીવન થતું જ નથી. પાછું
હું સાઈડ હું કરી લે, મારા કેપ્ટનમાં ચડાવી દે.
આપણે હે ને નાના બજેટમાં નાના સનેડા અણકાર્યું, મેસી મોટું અણગારે એમ નથી. નાના યુટ્યુબર છે ને નાનું અણકાર્યું, શું કહેવાનું, બરાબર ને ભાઈ? હા, આપણે તો શું કહીએ, આપણી કેપેસિટી હે ને સનેડા બરોબર જ છે, એટલે આપણે સનેડો જ હણકારશું. બાકી કોક દી છે ને કેયુરભાઈને હારી પૂછ્યો ને તો આ ભાઈ હણકારી દે. ઓય ઉભા રહી, આમ મોઢું દેખાય તો રૂપારો બહુ છે. ઓય ઓય રૂપારો બહુ છો, ફિલ્ટર મારી દયો. ભાઈ હરમાઈ ગયો.
બાકી હો ભાઈ, બળદેવભાઈ હાથે બનાવ્યું જોઈએ ને આપણે.
હા, મેન્યુફેક્ચરિંગ આપણું જો ભાઈ સનેડામાં જો આપણી ઇન્ડસ્ટ્રીનો લોગો, મેન્યુફેક્ચરિંગ આપણું છે.
કટ કરી નાખજો એટલે.
હું ભાઈ
કાંઈ નહીં.
એને હરવ આવે.
ભાઈ મને હે ને ધમકાવે હે, મારી સાઈડલી હરખી જ ફિટ નહીં કરી દે મને એવું લાગે હે. એટલે હવે હે ને વેલેરું લોક બંધ કરી દો, નકર પછી મારી સાઈડલીમાં શું કે બહુ નબળું કામ રાખી દે.
હા, મજબૂત કરવું મજબૂત. કારણ કે માથે પાણી એના ઉપર રૂમ બનાવવો છે, એસી બેસી નાખી પછી હુવાઈ જો ને.
લોકમાં પાછા તમને નાખવા તા ખરા ને મારે.
શિવમ ટ્રેક્ટરમાં અને અહીંયા જ મેન્યુફેક્ચરિંગ કરે છે પંજાબી છત્રી. તમે અહીંયા સ્ટોક જોઈ શકો છો.
સંભાળી જ કઈ વાણવાનું શું ઓળખું બધા ન ઓળખું.
રામ રામ ડાયરે, હું આવી ગયો શિવમ ટ્રેક્ટર ખંભાળિયામાં અને ખાસ વાત એ કે આમનું ખુદનું જ મેન્યુફેક્ચરિંગ છે.
સંભાળીને કોઈને વાળતા નહીં, મારે કેટલા કેટલા ક્યાં ક્યાં જો બધું ટૂંકમાં કેટલાનો ભાવ આપણે કાલ આવી જાય.
તમે
બોક્સ આખું બતાવી દેવાનું જૂની ભાગ સાંભળીને પોતે તૈયાર કરે.
એટલે આપણે હે ને આપણો સનેડો કમ્પ્લીટ થવા માંડ્યો હે, તમે જોઈ શકો. જો આવું કંઈક લુક છે, હજી સાઉન્ડ બનાવવા ફિટિંગ બધું બાકી છે. અને આ બાજુ કેયુરભાઈનું ટ્રેક્ટરનું ફિટિંગ હાલે, એમાં સાઉન્ડનું બાકી છે. કેયુરભાઈ સાઉન્ડની ટેસ્ટિંગ ને બધું વિડીયો શૂટને હાલે છે.
આપણું ટ્રેક્ટર કેમ બન્યું? નાનું પણ નાકનું બચ્ચું. હવે ખાલી રીલ્સ જ બનાવવાની છે આપણે. જોઈ રાખજો તમે તમારા ઇન્સ્ટાગ્રામમાં. નજીક લઈ આવજો, આમ કામ કરતા એવું છે. કેવુરભાઈ જો આમ કામે મંડાણા.
એક લઈ જાય.
હા, એ કે જૂનો ધંધો પકડી લીધો પાછો.
યુટ્યુબ આપણે કાંઈ
2 કલાકથી મંડાણા છે લગભગ.
કેમ પણ લાઇટિંગ?
હજી જો આમ કમ્પ્લીટ થાય ને પછી બતાવશો તમને. અમારા ભેજા મારી પાસે ટૂંકમાં લાઇટિંગ ફિટિંગ કરી.
હાલો કરો બતાવો હાલો.
આ શિવમ વાળા કરે એ રીતના નહીં, અમે અમારી રીતના કરી.
આ છેડા કેમ કાઢો?
બે બે.
રેડી. હા, એ એને કીધું.
ના છાપવાનું, હું છાપેલો છું.
છાપી દે. છતલી વુડ દેખાય છે વાંધો નહીં.
તમારા રૂપિયા છપાઈ ગયા, મારે ખાલી કન્ટેન્ટ છાપવાનું.
રાહુલ હશે. હવે બરાબર હતું ને?
ડાબા હાથને આ ટૂંકમાં રહ્યો ને ગોઠો, ત્યાંથી લેવલ થાય. રેડી છે?
સીધો રહેવો જોઈએ લોકો.
જગ્યા છોડવી જાય અહીંથી કઈ?
ના, એ બરાબર.
બરાબર છે, રેડી સીધું છે હાવ.
સેજ નીચેનું રાખવું કે જોતા કે.
અરે પણ તમે તો જગો મગો કરી નાખ્યો. પછી તમારે કેમ?
મજા આવી ગઈ ને?
હા, એક લાઈનમાં જ કહેવાનું, એક જ રેખા. તમે તો પણ જગો મગો કરી નાખ્યો.
મજા આવી ગઈ ને તમને?
ના, બસ એમાં બધું મોડિફાઈ આવી જાય છે ને. મિત્રો, જોઈ શકો આ મોડિફિકેશન તમને કેવું લાગ્યું? આ છે આપણું ટ્રેક્ટરનું પણ આ મોડિફિકેશન તમને કેવું લાગ્યું મને ખાસ કમેન્ટ કરીને કહેજો.
આપણે ખાલી અહીં શું કે કન્ટેન્ટ જ છાપવાના હે, બીજું કઈ છે નહીં. લાઇટિંગ શો બરાબર. અટાણે જો મસ્ત ન મોટું રૂપારો. ઓય, આગળ આગળ લાઇટો પેટે ને એટલે મોટું મસ્ત ન.
આ તો મોઢું દેખાડી.
હજી આ બાજુમાં બેસી જા. હે લક્ષ્મણભાઈ, આને કહો લાઇટ બાજુમાં બેસી જા, મોટું મસ્ત ન આવે.
ના ભાઈ, બ્લર થઈ ગયા, બ્લર થઈ ગયા કેમેરો.
હે આવું હે, લાઇટિંગ શો કરી નાખ્યું હે. એ આપણે સંડાડો જોઈ લ્યો. આવું બનાવી નાખ્યો, હવે થઈ ગયો કમ્પ્લીટ. આ બાજુ કેયુરભાઈ કન્ટેન્ટ છાપે હે.
મેં કન્ટેન્ટ આપ્યું.
છાપી લ્યો, છાપી લ્યો.
મિત્રો, ઘણી એવી બધી હાઈન થઈ ગયા, તમે લાઈન કરી નાખી છે. ફાઇનલી કીધું કે
આ એક ભાઈ દત્યાનું હે, આ કેશુરભાઈનું ટ્રેક્ટર કેવું મેનું જરાક કહેજો. અને આ ભાઈ શિવમ ટ્રેક્ટર્સ વાળાનું પોતાનું ઘરનું ટ્રેક્ટર છે. તો ચાલો મળીએ આગળ, તો બાય બાય.
વન ટીકી જવું.
ફોટાલા બનાવે માલે.
પૂઠું ના રાખો યાર.
બહુ ભૂંડ લાગે એલા.
ક્લિયરિટી ઘટી ગઈ ભાઈ ફોટાની.
પછી ઓલા હાથ આવે ફોટામાં ભેગા ધરાવે.
અમે અમારો કન્ટેન્ટ ચાલુ.
હઈ કબી જબર. હા.
પૂઠા લેવું પડે. હા, આમાં ના નાખે સંજય પૂઠું આમાં કાંઈ.
હા ભાઈ, હઈ ખોલી લીધું એટલે બોર્ડ આખો આવી જાય.
તમારે ફોટા પાડો તો અમે પાડ્યા તે પાડ લે ને રૂંઢે જોરદાર આવતું હતું.
ઊંધે.